જય ભીમ, જય સંવિધાન. ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. અત્યારે મને સમાચાર મળી રહ્યા છે કે અમરેલીના એસટી વિભાગમાં બે નોકરી કરતા અનુસૂચિત જાતિના બે યુવાને બરાબર દવા પીધી છે અને આની પાછળનું કામ છે કે ત્યાં જે જાતિવાદી અધિકારીઓ લોકો માનસિક ટોર્ચર કરે છે અને નોકરીમાં બદલી કરાવે છે, ઘણા બધા સમસ્યાઓ છે અને અનુસૂચિત જાતિના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એવા મને સમાચાર મળી રહ્યા છે. તો આ સમાચાર જો સાચા છે તો અમરેલી એસટી વિભાગને હું કહેવા માગું છું કે ભાઈ, તમારા વિભાગમાં ઘણા બધા કૌભાંડો છે, તમારા વિભાગમાં જે જાતિવાદ છે એ સંકેલી લેજો, ને તો મારે અમરેલી ધક્કો ખાવો પડશે. અનુસૂચિત જાતિના લોકોને જાતિ આધારિત જો ટાર્ગેટ કરવામાં આવ્યા તો તમે જ્યાં પણ નોકરી કરવા જશો ત્યાં અનુસૂચિત જાતિના લોકો બરાબર તમને કાયદાથી જવાબ આપશે. આ જાતિવાદ તમારું નહીં ચાલે. તમે તમારા સમાજના કે તમારા જે કંઈ મોટા ઉચ્ચ વર્ણના લોકોને તમે સારા પોસ્ટ આપો, સારા લોકેશન ઉપર નોકરી આપો. અનુસૂચિત જાતિના લોકોને તમે ટાર્ગેટ કરીને સાવ નીચા કક્ષાની નોકરી આપી કે એવી સાઈડ આપીને હેરાન કરો, દોડાવો છો અને આવી રીતે બદલી પર બદલી કરાવો છો તો આ નહીં ચાલે. ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે, એટલે એના માટે તૈયાર રહેજો અને તમારી જે કાંઈ જાતિવાદી માયાજાળ સંકેલી લેજો, નહીં તો અમારે પછી અમરેલી ધક્કો ખાવો પડશે. જય ભીમ, જય સંવિધાન.